નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5 ડિસેમ્બર 2024ને ગુરુવારના રોજ અને લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર 1 ભરેલું છે, આખું ફૂલ થઈ ગયું છે. તેમજ એક કપાસ છાપરા નંબર 3, આ બે છાપરા આજે આખા ફૂલ થઈ ગયેલા છે. બે છાપરા જ ભરેલા છે. 2 નંબરનું છાપરું છે તે આજે ખાલી રહેલું છે. અંદાજિત ટોટલ આવક વિશે વાત કરીએ તો 11થી 12 હજાર કટ્ટાની આસપાસ આજે આવક રહેલી છે. તેમજ હરાજીનો પણ સમય થઈ ગયો છે. આપ જોઈ શકો છો, અહીંયા શરૂ થવાની તૈયારી છે. હવે હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
7 1 7 1 માં લાગે 6 51 6 51 56 61 60 6 71 6 71 6 71 76 81 82 6 86 6 86 6 91 96 6 96 1 6 706 6 7 11 8 11 16 716 8 21 8 21 8 21 8 21 ભારત.
721 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે, બાકી ક્વોલિટી સારી છે. 721 રૂપિયા ભાવ થયો છે.
હાલે ને 7 1 7 1 7 1 માં આ 6 ને 71 હાલ 6 ને 71 બદલે ભાઈ 6 71 6 71 671માં જેપી ગાય.
671 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં સારું હોય, સાઇઝમાં કાંઈ ઘટે ને એવી સાઇઝ છે. 671 રૂપિયામાં વેચાણું છે. પતિ ખરાબ થઈ ગયેલા ગાંઠિયા છે એની અંદર, બાકી નથી. સારો માલ છે, સાઇઝમાં બહુ સારું છે. 671 રૂપિયા ભાવ થયો.
6 ને 1 6 ને 1 601 6 606 606 11 6 ને 11 16 21 6 21 26 31 36 6 ને 36 6 ને 36 636માં
હા, 636 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે. 636 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ક્વોલિટી જોઈએ તો સુપર કરતા થોડીક મીડિયમ હે. 636 રૂપિયામાં વેચાણી.
61 72 81 6 81 81.
681 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં સારું છે, જોઈ શકો છો તમે. થોડીક ક્વોલિટી મીડિયમ છે. 681 રૂપિયા ભાવ થયો છે, બાકી સાઇઝમાં સારું હે. 681 રૂપિયામાં વેચાણું અમારે.
671, 671, 51, 51, 651, 56, 56, 61, 60, 71, 71, 76, 676, 676, 676, 81, 801, 801, 6, 706, 11, 16, 721, 26, 726, 31, 831, 831, 831,
પેલા તમને આ દેખાડ દઉં, 681, 681 રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરેલો માલ છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે એની અંદર. 681 રૂપિયા ભાવ થયો છે. 681 રૂપિયા ભાવ થયો છે. આના 736 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે, પણ ક્વોલિટી સારી છે. ગુલાબી પત્તી ઉપર છે, એક નંબર ક્વોલિટી છે. 736 રૂપિયા ભાવ થયો આનો.
621, 621, 26, 31, 631, 36, 41, 43, 51, 56, 61, 60, 71, 72, 676, 81, 681, 681માં.
681 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. કોક ગાંઠિયા બગાડ છે આની અંદર આ પ્રકારના. 681 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ થોડોક સારો હોતો છે એની અંદર. 681 રૂપિયા ભાવ થયો.
હા હા, 801, 801, 8 1, પાકા છે મારી પાસે. 801માં 6, 11, 16, 21, 8 21માં ભારત જાય.
721 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝ છે, થોડીક નાની સાઈઝ છે અને મોટી સાઈઝ હોતી છે આની અંદર. 721 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં વાત કરીએ તો ક્વોલિટી થોડીક સારી હોતી ક્વોલિટી છે. જોઈ શકો છો, એકદમ સુપર ક્વોલિટી માલ હોતી છે. 721 રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડાક આવા પતિ ખરાબ થઈ ગયેલા ને એવા ગાંઠિયા છે. 721 રૂપિયા ભાવ થયો. કોક ગાંઠિયા કોક કોક બગાડ છે, બાકી બહુ બગાડ નથી. કોક કોક ગાંઠિયા છે આ પ્રકારના.
અને 51, 51, 651, 56, 61, સુપર માલ, 61, 66, 71, 71, 81, 81, 86, 91, 92, 5, 1, 6, 7, 11, 16, 21, 7, 26, 31, 32, 41, 5, 41, 46, 51, 551, 56, 61, 761, 60, 760માં 71, 571, 571, 571માં.
771 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ડુંગળી, માલ સારો છે. 771 રૂપિયામાં વેચાણી છે. કોક છે અમે બગાડ છે, બાકી સાઈઝમાં સારી છે, મીડિયમ સાઈઝ છે, મોટી સાઈઝ છે ને ક્વોલિટી જોઈએ તો ક્વોલિટી સારી છે. 771 રૂપિયા ભાવ થયો છે. એકદમ ગરિયા ટાઈપ છે, જોઈ શકો છો આ પ્રકારની ગરિયા ટાઈપ છે. 771 રૂપિયા ભાવ થયો છે. આ ટાઈપની ડુંગળી છે, 771 રૂપિયા ભાવ થયો. ગુલાબી પત્તી ઉપર છે, માલ સારો છે, કોક કોક ગાંઠિયા બગાડ છે. 771 રૂપિયામાં વેચાણી.
651, 651, 601, 601, 11, 16, 21, 26, 31, 631, 631, 631 રૂપિયામાં.
631 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો. રિટેલ ક્વોલિટી માલ, માલ એવો માલ છે. 631 રૂપિયામાં વેચાણો છે માલ. સાઇઝમાં ઝીણા મોટું બધું છે. 631 રૂપિયા ભાવ થયો છે. કોક કોક પતિ ખરા પતિ નીકળી ગયેલા છે, જોઈ શકો છો. 631 રૂપિયામાં વેચાણ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજના બજાર ભાવ વિશે વાત કરીએ તો આજે બજારમાં 50 રૂપિયા જેવું બજાર ડાઉન જોવા મળેલું છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.